કેમ છો વડીલ મિત્રો? આશા રાખું કે મજામાં હશો. ઉપરાંત ભગવાનને પ્રાર્થના કરીશ કે તમને શ્રી દ્વારિકાધીશ શ્રી કૃષ્ણ તમારી દરેક મુશ્કેલીઓ અને દુઃખ દૂર કરે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જણાવશું અમુક એવી બાબતો જે વિશે તમે કાળજી રાખશો તો ઘૂંટણનો દુખાવો હોય કે સંધાનો દુખાવો, તેને દૂર થવું જ પડશે. આ પહેલાં મિત્રો, અમારી આ ચેનલ હેલ્થની વાતોમાં વૃદ્ધોની અનેક શારીરિક સમસ્યાઓના નિવારણ વિશે વિડીયો મળી રહેશે. એ માટે જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયો લાઇક અને કોમેન્ટમાં તમારા ખાસ મંતવ્યો જરૂર જણાવજો. મિત્રો, દરેક માનવ જીવન એક યાત્રા છે. બાળપણથી યુવાની, પછી મધ્યવય અને અંતે વૃદ્ધાવસ્થા. યુવાનીમાં જ્યાં શરીરમાં ફૂર્તિ, તાકાત અને ઉર્જાનો સરવાળો જોવા મળે છે, ત્યાં વૃદ્ધાવસ્થાની શરૂઆત સાથે શરીરમાં ધીમે ધીમે પરિવર્તનો દેખાવા લાગે છે. ખાસ કરીને સાહીઠ વર્ષ બાદ આપણું શરીર આપણને યાદ અપાવે છે કે હવે તેને થોડી વધુ કાળજીની જરૂર છે. આ વયે સૌથી સામાન્ય અને વ્યાપક સમસ્યા છે સાંધા દુખવાની. ઘૂંટણોમાં પીડા, હાથ પગમાં અકળાણ, સોજો અને દરરોજનું હલનચલન પણ કપરું લાગે છે. લોકો એ માને છે કે આ દુખાવા વૃદ્ધાવસ્થાની એક સ્વાભાવિક પ્રક્રિયા છે અને તેને સહન કરવો જ પડે. પણ શું ખરેખર એવું જ છે? તો બિલકુલ નહીં મિત્રો. આ વિડીયોનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વૃદ્ધાવસ્થાને કમજોરીનું નહીં, પણ સજાગ જીવનશૈલીનો સમયગાળો કઈ રીતે બનાવવો. જો આપણે થોડો સમય આપીએ, જીવનશૈલીમાં થોડી સુધારાઓ કરીએ, આયુર્વેદ અને પરંપરાગત ઉપચારને સ્થાન આપીએ, તો સાહીઠ પછીનું જીવન પણ ઉર્જાવાન, દર્દમુક્ત અને સ્વતંત્ર બની શકે. તો ચાલો હવે જોઈએ તમામ મુખ્ય મુદ્દાઓ અને અમુક હેલ્ધી સૂચના સાથે જે આ સમસ્યાને સમજવામાં અને સમાધાનમાં મદદરૂપ બને છે. સાંજ પડી જાય એટલે જેમ સૂરજ ધીમે ધીમે ઓગળે છે, તેમ જ શરીર પણ એક નિશ્ચિત વય પછી ધીમી ગતિએ પરિવર્તન તરફ આગળ વધે છે. ખાસ કરીને જ્યારે વાત આવે સાઠ વર્ષની ઉંમર પછીના સાંધા દુખવાની, ત્યારે આ સમસ્યા માત્ર એક શારીરિક દુખાવો નહીં, પણ જીવનની ગતિને પણ અસર કરતી ચિંતાજનક સ્થિતિ બની જાય છે. પણ જો આપણે તેના મૂળ કારણોને સારી રીતે સમજીએ તો તેનું નિયંત્રણ પણ સરળ બની શકે છે. તો ચાલો થોડા મૂળ કારણો સમજીએ કે કેમ સંધાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો વધવાના કારણો શું હોઈ શકે. એક, પ્રાકૃતિક લુબ્રિકેટિંગ તેલની ઘટ. જ્યારે આપણે યુવાન હોઈએ છીએ ત્યારે આપણા શરીરમાં હાજર સાઇનોવિયલ ફ્લુઇડ, જે સાંધાઓને લુબ્રિકેટ કરે છે, તે પર્યાપ્ત માત્રામાં હાજર હોય છે. પણ ઉંમર વધતી જાય ત્યારે આ પ્રવાહીનું ઉત્પાદન ઘટે છે. પરિણામે ઘૂંટણ, કૂહણી, ઘોડા જેવા જોડાઓમાં ઘર્ષણ વધી જાય છે. આ ઘર્ષણને કારણે દુખાવો, અકળાટ અને ક્યારેક તો સાંધાઓમાં અવાજ પણ આવવા લાગે છે. આ સ્થિતિને આપણે સામાન્ય રીતે વૃદ્ધાવસ્થાનું લક્ષણ માનીએ છીએ, પણ એ ખરેખર એ સમય છે જ્યારે શરીરને વધુ લાગણી અને સંભાળ જોઈએ. બે, વાયુવિક પ્રકૃતિમાં વધારો. આયુર્વેદ મુજબ વૃદ્ધાવસ્થા એટલે વાત દોષનું વધવું. વાત એટલે શુષ્કતા, ખીંચાવ અને હલનચલનથી જોડાયેલી શક્તિ. જ્યારે વાત દોષ વધે છે ત્યારે શરીરમાં સૂકા પેટ, અકળાટ, સાંધનો દુખાવો, ઝંઝનાટ વગેરે લક્ષણો જણાય છે. ખાસ કરીને ઠંડી મોસમમાં અથવા ભીનું વાતાવરણ હોય ત્યારે દુખાવો વધુ વધે છે. ત્રણ. ખોરાક અને પાચન શક્તિનો સંબંધ. ઉંમર વધતા શરીરની પાચન શક્તિ પણ ધીમી પડી જાય છે. તળેલું, ઘીલેલું કે બહુ તીખું ખોરાકને પચાવવા માટે શરીરને વધુ મહેનત કરવી પડે છે. આથી પાચનના અવશેષો એટલે કે આમ ટોક્સિન શરીરમાં જમા થાય છે અને સાથે સાંધાઓમાં સૂજન આવે છે, જે સાંધા દુખવાનું બીજું મોટું કારણ છે. ચાર. નિયમિત કસરતનો અભાવ. સાઠ પછી ઘણા લોકો ચાલવાનું ઓછું કરે છે, કારણ કે તેઓ માનતા હોય છે કે હવે આરામ કરવો જોઈએ. પણ આ આરામ જ દુખાવાનું બીજું કારણ બની શકે છે. નિષ્ક્રિય જીવનશૈલીથી લોહી સંચાર ધીમો પડી જાય છે, સાંધાઓ જામી જાય છે અને દુખાવો વધે છે. હળવી કસરત કે યોગાસન જેવા વ્યવહારિક ઉપાયો આ પરિસ્થિતિમાં ખૂબ જ ઉપયોગી છે. પાંચ. પાણીની અપૂરતી માત્રા. જ્યારે શરીરમાં પાણીની તીવ્ર અછત હોય ત્યારે તે સીધો અસર કરે છે સાંધાના સ્થાનો પર. લુબ્રિકેટિંગ ફ્લુઇડનો મોટો ભાગ પાણી આધારિત હોય છે. જ્યારે જળ સંચય ઓછો થાય છે ત્યારે શરીરમાં સુકાવો અને ઘર્ષણ વધી જાય છે, જેના પરિણામે દુખાવો ઊભું થાય છે. છ. ઊંઘ અને મરામત પ્રક્રિયાનું ઘટવું. શરીર પોતાના ઘસાતા ભાગોને રાત્રિના સમયે ઊંઘ દરમિયાન મરામત કરે છે. જ્યારે ઊંઘ ઓછા સમયની હોય અથવા ઊંઘમાં અવરોધ આવે ત્યારે શરીરના ટુકડાઓને આરામ અને પુનર્નિર્માણ મળતું નથી. ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં ઊંઘ જરૂરી છે, કારણ કે આ વયે ઓલરેડી રિપેર મિકેનિઝમ ધીમી પડી જતી હોય છે. સાત. માનસિક દબાણ અને દુખાવો. શરીર અને મન વચ્ચે ઘણો ગાઢ સંબંધ છે. જ્યારે વ્યક્તિ ચિંતામાં હોય, હતાશ હોય, ત્યારે તે શારીરિક દુખાવાને વધુ ઉગ્ર રીતે અનુભવતો હોય છે. એક દમદાર આત્મવિશ્વાસ અને શાંતિપૂર્ણ મન થકી પણ દુખાવામાં ઘણો ઘટાડો આવી શકે છે.
આઠ. હોર્મોનલ બદલાવ. વૃદ્ધાવસ્થામાં સ્ત્રીઓ અને પુરુષ બંનેમાં હોર્મોનનું સ્તર ઘટે છે. ખાસ કરીને સ્ત્રીઓમાં મેનોપોઝ પછી ઇસ્ટ્રોજનનું સ્તર ઘટે છે, જેના કારણે હાડકાં પાતળા થવા લાગે છે. ઓસ્ટિયોપોરોસિસ જેવી સ્થિતિ પણ સાંધા દુખાવાના પાછળનું એક મોટું કારણ બની શકે છે. નવ. વિટામિન અને ખનિજની અછત. વિટામિન ડી, કેલ્શિયમ, મેગ્નેશિયમ જેવા ખનિજ તત્વો અને વિટામિન્સ સાંધા અને હાડકાં માટે અત્યંત જરૂરી છે. જ્યારે આ તત્વોની અછત હોય ત્યારે શરીર જૂના ભંડારમાંથી કેલ્શિયમ ખેંચવા લાગે છે, જેના કારણે હાડકાં દુર્બળ બને છે અને સાંધાનો દુખાવો વધે છે. દસ. જીવનશૈલી અને દિનચર્યાનો અભાવ. જો વ્યક્તિની રોજિંદી દિનચર્યામાં અનિયમિતતા હોય, ઊંઘનો સમય અલગ, ખાવાના સમયમાં વિલંબ, અતિશય બજારનો ખોરાક અને થોડી હલચલ, તો એ પણ દુખાવાને આમંત્રિત કરે છે. આયુર્વેદમાં દિનચર્યાનો નિયમ ખૂબ મહત્વનો છે.
આ વાત થઈ કેટલીક એવી માહિતી જેના કારણે સાંધાના દુખાવાને, ઘૂંટણના દુખાવાને મૂળ પ્રોત્સાહન મળે છે. પરંતુ આગળ વાત કરશું તેનો ઉપાય શું હોઈ શકે. જ્યારે આપણે કોઈ સમસ્યા વિશે પૂરતી સમજ મેળવી લઈએ ત્યારે તેને દૂર કરવા માટેના પગલાં વધુ સરળ અને અસરકારક બની જાય છે. સાઠ વર્ષની ઉંમર પછી જો સાંધા દુખવાની સમસ્યા સતત રહેતી હોય તો તેની દવા માટે ડોક્ટર પાસે જવાનું તો જરૂરી જ છે, પણ તેનાથી વધુ મહત્વનું છે દૈનિક જીવનશૈલીમાં યોગ્ય સુધારાઓ. નીચેના સૂચનો એ આયુર્વેદ, પોષણ વિજ્ઞાન અને વર્તમાન આરોગ્ય સંશોધનના આધારે તૈયાર કરેલા છે, જે જાણવા વૃદ્ધોના આરોગ્ય માટે લાભદાયી નીવડી શકે છે. એક, આયુર્વેદિક તેલ મસાજ. દૈનિક મસાજ તેલથી કરવી એ માત્ર આરામ આપતું નથી, પણ તે એક તબીબી પ્રક્રિયા છે, જે ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં જ્યારે વાત દોષ વધે છે ત્યારે એ તત્વોને શાંત કરવાનું મુખ્ય સાધન છે અભ્યંગ એટલે કે મસાજ. અને આ મસાજ કઈ રીતે કરવો? તો તેલ પસંદગી માટે મહાભૃંગરાજ, અશ્વગંધા, નીલગિરી, નારિયેળ અને દશમહાનારાયણ તેલ આ માટે શ્રેષ્ઠ છે. મસાજની રીતની વાત કરીએ તો ધીમે, હળવા દબાણ સાથે ગોળ ગતિમાં તેલ લગાવવું. ઘૂંટણ, ઘોડા, હાથની કોણી અને પગની પાણીને વિશેષ ધ્યાન આપવું. આ પહેલાં તેલને હળવું ગરમ કરવું. હળવું ગરમ તેલ વધુ ઝડપથી ત્વચા દ્વારા શોષાઈ જાય છે અને અંદર સુધી અસર કરે છે. અને આ સવારે નહાતા પહેલાં અથવા સાંજના આરામ સમયે પંદરથી વીસ મિનિટનો મસાજ કરવો શરીર માટે હિતાવહ બને છે. બે, ખોરાકમાં સોજો ઘટાડનારા તત્વોનો સમાવેશ. સાંધા દુખવા પાછળનું મોટું કારણ છે શરીરમાં સોજો એટલે કે ઇન્ફ્લેમેશન. ખોટા ખોરાકથી એ સોજો વધારે થાય છે. આપણે તેનાથી બચવા માટે નીચેના ખોરાક રોજના આહારમાં ઉમેરવા જોઈએ. હળદર દૂધમાં ઉમેરીને પીવું. હળદરમાં કર્ક્યુમિન હોય છે, જે પ્રાકૃતિક એન્ટી ઇન્ફ્લેમેટરી છે. આદુ કાચું અથવા પાણીમાં ઉકાળીને પીવું એ હાડકામાં ગરમી અને પાચન શક્તિ માટે ઉત્તમ પ્રયોગ સાબિત થઈ શકે છે. લસણ સવારે એકથી બે લસણની કળી ખાલી પેટે લેવાથી પાચન શક્તિ વધે અને સૂજન ઘટે છે. ઓમેગા થ્રી તલના લોટના લાડુ, અજમાના મીઠા અથવા તલ અને અખરોટ જેવી વસ્તુઓ આ માટે શ્રેષ્ઠ છે. લીલી શાકભાજી લોહ તત્વ, વિટામિન એ અને સી ધરાવતી શાકભાજી જેમ કે ગાજર, દૂધી, ટમેટું વધુ લઈ શકાય છે. ત્રણ, કસરત અને યોગ. આરામ કરો એ સારી સલાહ છે, પણ સક્રિય રહો એ સૌથી સારી દવા છે. વૃદ્ધાવસ્થામાં હળવી ચળવળ અને યોગ દ્વારા સાંધાઓમાં રક્તસંચાર વધે છે, વાત દોષ શમે છે અને શરીરમાં લવચિકતા જળવાઈ રહે છે. તો આ માટે થોડા સલાહભર્યા યોગાસનોની વાત કરીએ તો વજ્રાસન, ભોજન પછી પાંચ મિનિટ બેઠા રહેવાથી પાચન સુધરે છે. તાણાસન, શરીરની લંબાઈ ખંભા અને પગને ખેંચાણ આપે છે. સુખસારણા, ઘૂંટણવાળો યોગ, ઘૂંટણના સાંધાને દબાણ વગર મજબૂત બનાવે છે. દૈનિક ચાલ, દરરોજ પાંચથી વીસ મિનિટની હળવી ચાલ, ભલે ઘરની અંદર પણ, એ ઉપયોગી સાબિત થઈ શકે છે. તે સાંધામાં ભરેલા તણાવને દૂર કરે છે અને મનને પણ શાંત કરે છે. ચાર, પાણી પીવાનું મહત્વ.
પાણી એ માત્ર તરસ છીટાવવાનું સાધન નથી. આપણા શરીરના દરેક સ્નાયુ અને સાંધાને કામ કરવા માટે પૂરતી ભીંજવણ એટલે કે લ્યુબ્રિકેશન જોઈએ. જો પાણી ઓછું પીશું તો સાંધા સુકાઈ જાય છે, લ્યુબ્રિકેટિંગ પ્રવાહી ઓછું થાય છે અને આ થવાથી સુકારાથી ઘર્ષણ વધે છે અને દુખાવો પણ. આ માટે સવારે ઉઠીને એક લસણની કળી અને એક ગ્લાસ ગરમ પાણી પીવું. દિવસમાં ઓછામાં ઓછા આઠથી દસ ગ્લાસ પાણી પીવું. જો સાવ ઠંડુ પાણી ન ગમે તો હુંફાળું ગરમ પાણી પણ ચલાવી શકાય છે. પાંચ. ઊંઘ અને આરામ. શરીર દરરોજ થોડી થોડી મરામત કરે છે અને તેનું મુખ્ય મંચ છે ઊંઘ. ઊંઘની અછત મૂડ, ચીડિયાપણું અને દુખાવાને તીવ્ર બનાવે છે. ખાસ કરીને સાંધા દુખવાવાળાઓ માટે ઊંઘ એ એક તબીબી સાધન છે. આ માટે સૂતા પહેલા ગરમ દૂધમાં જેથી મધ નાખીને પીવું, એક નાની વોક બાદ આરામદાયક સૂવાની જગ્યા બનાવવી, ઘરના લાઇટો ઓછી અને વાતાવરણ શાંત રાખવું. મોબાઈલ, ટીવી શૂન્ય કરવાનો નિયમ ઊંઘ પહેલા લેવો જોઈએ. છ. મનનો વાંટો, આત્મવિશ્વાસ અને શાંતિ. કેટલીકવાર દુખાવો શરીરમાં ઓછો હોય છે, પણ મન તેને અનેક ગણું વધારી દે છે. સાહીઠ પછી માનસિક શાંતિ એ શારીરિક આરોગ્યથી પણ વધુ મહત્વની હોય છે. મનને મજબૂત બનાવવાના ઉપાયો. દરરોજ સવારે દસ મિનિટ ધ્યાન કરો. હું સ્વસ્થ છું જેવા મંત્ર જપ કરો. તમે ભૂતકાળમાં આપેલી સફળતાઓ યાદ કરો અને આત્મવિશ્વાસ બાંધો. પરિવારમાં વાતચીત, સંબંધીઓ અને મિત્રો સાથે મુલાકાતો એ મનને સક્રિય અને હસતું રાખે છે. મનોવિજ્ઞાન મુજબ જીવનમાં હાસ્ય અને આશા દર્દ નિવારણ કરતી દવાઓથી પણ વધુ અસરકારક હોઈ શકે છે. સાંધા દુખવા માત્ર ઉંમરની અસર નથી, તે શરીરના અંદરના બદલાવનું સૂચન છે, જેને આપણે આયુર્વેદ, જીવનશૈલી અને સાચા આહાર દ્વારા સંભાળી શકીએ છીએ. મસાજની રીત મહત્વપૂર્ણ છે. માત્ર તેલ લગાવવું પૂરતું નથી, હળવી દબાણવાળી ગોળ ગતિ અને નિયમિતતા જરૂરી છે. સોજો ઓછો કરતો ખોરાક, તળેલું, ઢોકળું અને પ્રોસેસ્ડ ખાવાનું ટાળવું જોઈએ. તેના બદલે તાજી શાકભાજી અને એન્ટી ઇન્ફ્લેમેટરી ખોરાક લો. કસરતની ગુણવત્તા વધુ મહત્વપૂર્ણ છે, માત્ર સમય નહીં. શારીરિક ગતિવિધિ જરૂર છે, પણ તે હળવી અને નિયમિત હોવી જોઈએ. પાણી એટલે સાંધાનું ગ્રીસ. પાણીની કમી હોવાથી ઘર્ષણ વધે છે અને દુખાવો વધુ લાગે છે. નીંદરથી થાય છે શરીરનું પુનર્જીવન. દુખાવો હોય ત્યારે ઊંઘ ઘટે છે, પણ ઊંઘનો અભાવ દુખાવો વધારે છે. આ દોષચક્ર તોડવો જરૂરી છે. મનની શક્તિ એ દવાનો પ્રભાવ વધારે છે. એક આત્મવિશ્વાસી વ્યક્તિ બીમારી સામે વધારે અસરકારક રીતે લડી શકે છે. આ વિડીયોમાં માત્ર ઉપાય નથી, પણ એક નવી દ્રષ્ટિ છે. કેવી દ્રષ્ટિ કે જ્યાં વૃદ્ધાવસ્થાનો અર્થ છે શાંતિથી, આત્મવિશ્વાસથી અને સ્વતંત્રતાથી જીવવું જોઈએ. કે આપણે દરેક દિવસ એક વાક્યથી શરૂ કરીએ કે હું ફરી ચાલુ છું, હું દુખાવાથી મુક્ત છું. આ શબ્દો માત્ર શબ્દ નથી, એ તમારા માટે એક નવી શરૂઆત છે. જીવન સાહીઠ પછી અટકે નહીં, તેને નવા દ્રષ્ટિથી જોઈને જીવવું એ જ સાચી કુશળતા છે. ચાલો મિત્રો, મળશું આગળના વિડીયોમાં એક નવા વિડીયો અને તમારા દુઃખના સમાધાન સાથે.